ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ કેટલાક બુટલેગરો દ્વારા ગુજરાતના અન્ય રાજ્ય જે અડીને આવેલા છે, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, તે રાજ્યોમાંથી બોર્ડર વિસ્તારના જિલ્લાઓમાં દારૂ ઘુસાડવામાં આવતો હોય છે અને અવારનવાર પોલીસ દ્વારા આ બુટલેગરોને ડામવા માટે પ્રયાસ પણ કરવામાં આવતા હોય છે. કેટલાક કિસ્સાઓમાં બુટલેગરો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવે છે, જેમાં બુટલેગરો દ્વારા પોલીસ ઉપર હિચકારો હુમલો કરી, જીવલેણ હુમલો કરી તેમને ઈજા પણ પહોંચાડવામાં આવતી હોય છે. ત્યારે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જ્યાં બુટલેગરો દ્વારા પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો, ત્યારબાદ હિંસક હુમલો કરવામાં આવતા હાલ પોલીસ કર્મીઓને ઈજાઓ પહોંચી છે. આ મામલાને લઈને દાહોદના પોલીસ અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી છે. શું સમગ્ર ઘટના હતી ને ક્યાંથી આ બુટલેગરો દારૂ લાવતા હતા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, છતાં પણ કેટલાક બુટલેગરો દ્વારા ગુજરાતમાં અવારનવાર દારૂ ઘુસાડવામાં આવતો હોય છે, જેમાં કેટલાક ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના કારણે અન્ય સ્વચ્છ છબી, નિષ્ઠાવાન છબી ધરાવતા પોલીસ અધિકારી અને કર્મચારીઓની પણ છબી ખરડાતી હોય છે અને તેમના કારણે અન્ય પોલીસ કર્મચારીઓને પણ ભોગ બનવો પડતો હોય છે. ત્યારે ખાસ કરીને જે ગુજરાતના અન્ય રાજ્યથી અડેલા જિલ્લાઓ છે, ત્યાં બોર્ડર વિસ્તારમાંથી હવે બહારના બુટલેગરોની એટલી હિંમત વધી ગઈ છે કે તેઓ ગુજરાતમાં બેફામ દારૂ ઘુસાડી રહ્યા છે ને જ્યારે આ મામલે પોલીસ તેમના ઉપર કાર્યવાહી કરવાનો પ્રયાસ કરે તો તેમના ઉપર જીવલેણ હુમલા કરવાના પણ પ્રયાસો કરતા હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે મધ્યપ્રદેશથી અડીને આવેલા દાહોદ જિલ્લામાં પોલીસ ઉપર હિચકારો હુમલાની ઘટના સામે આવી છે, જેમાં બુટલેગરો દ્વારા મધ્યપ્રદેશથી બાઇક ઉપર દારૂ લઈને ધાનપુર તાલુકાના ઉદલ મોહડા વિસ્તાર ગામમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન આ ઘટનાની જાણ ધાનપુર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને મળતા તેઓ દ્વારા વોચ ગોઠવી હતી. ખાસ કરીને મધ્યપ્રદેશથી આ લોકો જ્યારે દાહોદ જિલ્લામાં આવી રહ્યા હતા અને ડુંગરાળ વિસ્તાર હોવાથી આ લોકો જે બુટલેગરો છે તેમના દ્વારા બાઇક ઉપર ડિલિવરી કરવામાં આવતી હતી અને એક સાથે દસથી બાર જેટલી બાઇકો છે તે બુટલેગરો લાવતા હોવાની વાત પણ પોલીસ તરફથી જાણવા મળી રહી છે. જેમાં ફરજ ઉપર હાજર જે પોલીસ કર્મચારીઓ હતા વીરસિંહ અને પ્રકાશસિંહ, તેમના દ્વારા વોચ પ્રમાણે તેઓ ત્યાં ઊભા હતા અને જેવી રીતે બુટલેગરો ત્યાં પહોંચ્યા અને આજે પોલીસ કર્મચારીઓ છે તેમના દ્વારા બુટલેગરોને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે બુટલેગરો દ્વારા પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો. ત્યારબાદ આટલું જ નહીં, હિંસક હુમલાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો. આ ઘટનાને લઈને જે પોલીસ કર્મચારીઓ છે તેમને ઈજાઓ પહોંચતા તેમને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને દાહોદના DySP દ્વારા પણ માહિતી આપવામાં આવી છે. શું કહી રહ્યા છે DySP તે સાંભળી લો.
ધાનપુર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી વીરસિંહભાઈ, સતીશ અને પ્રકાશસિંહ ત્રણેય ગડવેલથી ગોળઆંબા જે મધ્યપ્રદેશનું છે ત્યાં જતા કાચા રસ્તા ઉપર દારૂની વોચમાં હતા, તે દરમિયાન એ રોડ ઉપરથી બાઇક ઉપર દારૂ આવતા અને દૂરથી પોલીસને જોઈ તેઓ પાછા વળી ગયેલા, જેથી પોલીસે પીછો કરતા તેમના પર પથ્થરમારો કરવામાં આવેલ અને ત્યારબાદ P S I Shri S J Rathod, L C B, C P I Shri તમામ પોલીસ ત્યાં કોમ્બિંગ કરતા ત્યાંથી પાંચેક બાઇક મળી આવેલ છે. આ ભાગી ગયેલ તોમતદારોને ઓળખતા બાબુ જીગરિયા કુરાડ, ઈશ્વર જીગરિયા કિરાડ, લક્ષ્મણ પારસિંગ કિરાડ, રાહુલ દુરસિંહ કિરાડ અને રવિ દુરસિંહ કિરાડ તમામ ગોળઆંબા રહે મધ્યપ્રદેશના છે.
સર, પોલીસ સ્થળ પર પહોંચી ત્યારબાદ કોઈ આરોપીની ધરપકડ થઈ છે?
ના, કોઈ આરોપી મળી આવેલ નથી, પરંતુ ત્યાંથી પાંચેક બાઇક પોલીસે રિકવર કરેલ છે.
સર, કેટલા પોલીસ કર્મચારી ઘાયલ થયા છે અને હાલ એમની શું સ્થિતિ છે?
પથ્થરમારામાં વીરસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા, જેમને અહીંયા ધાનપુર પ્રાથમિક સારવાર આપી ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે દાખલ કરેલા છે, જ્યારે પીએસઆઈ શ્રી એચ જે રાઠોડને ખભાના ભાગે પથ્થર વાગેલ છે.
સર, કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
પોલીસ ઉપર જે હુમલો થયો છે અને રાયોટિંગનો ગુનો.
આ હતા દાહોદના DySP. તેમના દ્વારા હાલ જે પોલીસ કર્મચારી પોતાની ફરજમાં હતા અને આ દરમિયાન જે બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તે સંદર્ભમાં ધાનપુર પોલીસ સ્ટેશન ખાતે બુટલેગરો સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને જે દારૂ લાવનાર બુટલેગરો છે તે મધ્યપ્રદેશના હોવાની વાત હાલ સામે આવી છે. પરંતુ પોલીસ આ દિશામાં પણ તપાસ કરી રહી છે કે મધ્યપ્રદેશના બુટલેગરો કોને દારૂ ગુજરાત આપવા માટે આવ્યા હતા ને છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે ડુંગરાળ વિસ્તારમાંથી આ પ્રકારની પ્રવૃત્તિ ચાલી રહી છે, તેને લઈને પોલીસ હવે એ દિશામાં તપાસ શરૂ કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.